નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા બારસો પચાસથી લઈને ચૌદસો અઢાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છસો ને નેવું મણ. જીરુનો ભાવ રૂપિયા પાંચ હજાર દસથી લઈને ચોપનસો એકાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સત્તરસો ને સાઠ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને સોળસો એકાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચોપનસો ને તેર મણ. એરંડાનો ભાવ રૂપિયા એક હજાર એંસીથી લઈને અગિયારસો વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઢારસો ને અઠ્ઠાણું મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસો પચાસથી લઈને પાંચસો દસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને ચાલીસ મણ. તલનો ભાવ રૂપિયા એક એકવીસોથી લઈને પચીસો એક સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઢાર હજાર નવસો ને એકત્રીસ મણ. રાઈનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને બારસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાઠ મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને ચૌદસો છવ્વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અગિયારસો ને દસ મણ. મગફળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો અઠ્ઠાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ હજાર પાંચસો ને ત્રેવીસ મણ. બાજરીનો ભાવ રૂપિયા ત્રણસોથી લઈને ત્રણસો એંસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઠ્યાવીસ મણ. મેથીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને એક હજાર પાંસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચાસ મણ. જુવારનો ભાવ રૂપિયા સાતસોથી લઈને આઠસો ચાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા તેરસોથી લઈને ચૌદસો પચીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પિસ્તાલીસ મણ. ગવારનો ભાવ રૂપિયા નવસોથી લઈને અગિયારસો ચોસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સત્તરસો ને ચોસઠ મણ.